ભરૂચમાં આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન. 29 ગામના 42 બૂથો પર મતદાન શરૂ કરવામાં આવ્યું છે. આછોદ બેઠક પર 32,498 મતદારો કરશે મતદાન. મતદાન મથકોમાં મતદારોને લાઈનો લાગી છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયેર ગામે કર્યું છે મતદાન. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી છે.
આજરોજ ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતના પેટા ચૂંટણીમાં આજે મતદાનની શરૂઆત થઈ છે, ત્યારે આ વિસ્તારની અંદર 30 જેટલા ગામોમાં 42 બૂથો પર ખૂબ શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. વિશેષમાં સૌ આછોદ જિલ્લા પંચાયતના મતદારોને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ બહાર આવી ભવ્યાતિ ભવ્ય મતદાન કરી આપણી આ જે ડેમોક્રેસી છે, આપણી આ મહાન જે આપણો આ પર્વ છે એને આપણે સાથે મળીને ઉજવીએ અને જે આપણા મતદાર ભાઈઓ છે એને લાવીને ભવ્યાતિ ભવ્ય મતદાન કરીએ. આજે મેં પણ નાહિયેર ગામના બૂથ ઉપર મતદાન કરી મેં મારો અધિકાર જે મને મળ્યો છે એનો મેં સંપૂર્ણ રીતે મેં એ અધિકાર પર બટન પર મતદાન કરી મેં પણ મતદાન કર્યું. અને વિશેષમાં જંબુસરમાં પણ નગરપાલિકાની સીટ પર મતદાન ચાલી રહ્યું છે, શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. બંને સીટ ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થશે.